વાત કરીશું વડોદરાથી. વડોદરામાં જૈન દેરાસરોમાં થયેલી ચોરીના બનાવમાં વધુ એક મોટી સફળતા હાથ લાગી છે. Ahmedabad સહિત કરજણના કંડારી ગામના રાજ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાસે આવેલી જૈન દેરાસરમાંથી ચાંદીની મૂર્તિઓ, દાગીનાઓ સહિતનો કિંમતી મુદ્દામાલ ચોરાઈ ગયો હતો, પણ પોલીસે કાર્યવાહી કરતા ચોરીમાં સંડોવાયેલી પાંચ શખ્સોની ધરપકડ કરી છે. આરોપીઓમાં રાહુલ મેળા, વિકેશ મેળા, અરવિંદ ભાભોર, હિરજી બિલવાડ અને નિલેશ પંચાલના નામો સામે આવ્યા છે. વડોદરા ગ્રામ્ય પોલીસે કુલ રૂપિયા પંદર લાખ સાઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે અને આ ચોરીનું જાળું Ahmedabad થી લઈ ગ્રામ્ય વિસ્તારો સુધી ફેલાયેલું હોવાનું પોલીસે જણાવ્યું હતું. પંદર પોઈન્ટ સાઠ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Ahmedabad થી કરજણ સુધી આ ગેંગ ફેલાયેલી હોય તેવું પોલીસે અનુમાન કર્યું હતું. વડોદરા ગ્રામ્ય પોલીસે પાંચ ઈસમોને પકડી પાડ્યા છે. જૈન દેરાસરોમાં ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે. ચાંદીની મૂર્તિઓ, દાગીના સહિતની ચોરી કરવામાં આવી હતી. વડોદરા ગ્રામ્ય પોલીસે પાંચને ઈસમોને પકડી પાડ્યા છે. રૂપિયા પંદર પોઈન્ટ સાઠ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Ahmedabad થી કરજણ સુધી ચાલતી આ ગેંગ ઝડપાઈ છે. વડોદરામાં દાગીના સહિતની ચોરી કરવામાં આવી છે. ચાંદીની મૂર્તિઓ જૈન દેરાસરમાંથી ચોરી કરતી ગેંગ ઝડપવામાં આવી છે. ચાંદીની મૂર્તિઓ સહિત દાગીના સહિતની ચોરી કરવામાં આવી છે. વડોદરા ગ્રામ્ય પોલીસે પાંચ ઈસમોને ઝડપી પાડ્યા છે. ફેલા ગ્રામ્ય વિસ્તારો સુધી ફેલાયેલું.
મહેનત થઈ છે અને tower dump data, C C T V data અને ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ, આ તમામનો ઉપયોગ જો છે તે યુઝ કરવામાં આવ્યો છે. ટાવર ડમ્પ એનાલિસિસથી મોટાભાગે સાડા ચારસોથી વધારે કોલ ડેટા રેકોર્ડ્સ પોલીસ દ્વારા એનાલાઇઝ કરવામાં આવ્યા છે. સર્વપ્રથમ પોલીસ દ્વારા આ તમામ વિસ્તારના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા, but we were unable to get any major leads because C C T V કેમેરાનું network એટલું વધારે નથી. બટ મોટાભાગે મંદિરના નજીકથી આ સમજણ પડી હતી કે ત્રણ મુખ્ય આરોપી ત્યાં મંદિર ચોરી કરવા માટે આવ્યા છે. એના પછી totally we were dependent on mobile networks और टावर डंप एनालिसिस करते हुए कॉमन नंबर को जब हमारा रूट आइडेंटिफाई हो गया तो उस रूट के ऊपर से हमने कॉमन नंबर निकाले हैं। एंड then एक अक्यूज का जब हमारे पास में नंबर आया, then आगे से आगे कड़ी जुड़ती गई। ये ऑपरेशन।